આજ રોજ ભારતીય કિસાન સંઘ sabarkantha જિલ્લા VADALI તાલુકામાં રાસાયણિક ખાતરોના ભાવ વધારા માટે જિલ્લામાં કાર્યક્રમ નક્કી કરેલો છે કે અરવલ્લી જિલ્લો, sabarkantha જિલ્લો આઠ તારીખે સમગ્ર જિલ્લાના દરેક તાલુકામાં આઠ તારીખે રાસાયણિક ખાતરના ભાવ વધારા માટે આવેદનપત્ર આપવામાં આવે છે કે જે ભાવ વધારો અત્યારે ચોમાસાની સિઝનમાં ખેડૂતો ખેતી કરી શક્યા નથી, ખેડૂતોને વાવવાનું બાકી છે, તેવા સમયમાં પણ સરકારે આ વધારે પડતો ભાવ વધારો કરી અને ખેડૂતોની કમર તોડી નાખે એવો ભાવ વધારો કરેલો છે. જેના માટે જેના વિરોધમાં ભારતીય કિસાન સંઘ આજે મામલતદાર સાહેબ શ્રી અને મુખ્યમંત્રીને પહોંચાડવા માટે આવેદનપત્ર આપવામાં આવે છે. ની પણ ભલામણ નથી, કોઈ પણ જગ્યાએ સાથે આપવામાં આવે છે, પણ તેમ છતાં સેવા મંડળીના અધિકારીઓ જે ક્લાર્કો હોય છે એ કે સેક્રેટરીઓ આ જોર જબરાઈથી આપતા હોય છે, એમાં સરકારનો કોઈ દોષ રહેલો નથી એવું સરકારનું પણ મંતવ્ય છે અને અમારું પણ એવું મંતવ્ય છે. સરકારની તો કોઈ એવી ભલામણ નથી, તેમ છતાં અધિકારીઓ આપણે એમાં ખેડૂતો દબાઈને લઈ લે છે, નકર લેવું ના જોઈએ. અને નેનો યુરિયા વધારે પડતા આપતા હોય કે ભાઈ આ ફરજિયાત લેવાનું છે, તો એવી કોઈ કિસાન કોઈ રજૂઆત કોઈએ કરેલી નથી. નેનો યુરિયા અને નેનો ડીએપી એ ખેડૂતના ફાયદા માટે છે, પણ તેમ છતાં ખેડૂતને એનો અનુભવ નથી, ખેડૂત એટલી મહેનત કરવા માટે તૈયાર નથી. એટલે નેનો યુરિયા ખેડૂત સમજણ આપવા માટે સરકાર એક ગાઈડલાઈન આપે કે ભાઈ નેનો યુરિયાથી આ ફાયદો થાય એવી ગાઈડલાઈન આપે તે પણ ખેડૂતની જાગૃતિ થાય, તો આ ખેડૂતનો વિરોધ કરવાનું પ્રદર્શન ના હોય. ખાતરની વધઘટ ભાવ વધારો પાછો ખેંચવામાં નહીં આવે તો આગળના સમયમાં ગુજરાત વ્યાપી રાષ્ટ્રવ્યાપી આંદોલન થશે.